નમસ્કાર. સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત, રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વિભાગ, ગુજરાત સરકાર દ્વારા દર વર્ષે ખેલ મહાકુંભની આયોજન કરવામાં આવે છે. આ ખેલ મહાકુંભનું આયોજન કરવાથી બાળકોમાં શારીરિક શક્તિઓ અને માનસિક શક્તિનો પણ વિકાસ થાય, કારણ કે ચેસ જેવી ગેમ હોય, કબડ્ડી છે, ખોખો છે. આ 5 દિવસનો કાર્યક્રમ 10 તારીખથી શરૂ થયેલ છે અને તિલકવાડા રેવા ગ્લોબલ સ્કૂલમાં આ વખતે નર્મદા જિલ્લાથી અમને કેન્દ્ર આપવામાં આવ્યું છે. તો આજુબાજુ તિલકવાડાના તમામ સ્કૂલોના વિદ્યાર્થીઓ જેમણે ભાગ લીધો છે અને એમની સાથે સ્પોર્ટ ટીચર જે પણ એમના છે એ પણ આવેલા છે. 10 તારીખથી શરૂઆત થઈ છે. 10 તારીખે કબડ્ડીની મેચ હતી અને આજે એટલે કે તારીખ 11એ યોગાસન અને ચેસનું આયોજન કરેલ છે. બાળકો ઉત્સાહપૂર્વક ભાગ લીધેલો છે અને એમની સાથે એમના કોચ પણ આવેલા છે. રેવા ગ્લોબલ સ્કૂલ તિલકવાડા જે પ્રથમ વર્ષે પણ કેન્દ્ર લીધું છે અથવા કેન્દ્ર અમને મળ્યું છે, એ બદલ સ્પોર્ટ ઓથોરિટી અધિકારીઓનો હું આભાર વ્યક્ત કરું છું અને જે આવેલા વિદ્યાર્થીઓ છે એ પણ આવી નવી મેચ જીતે, આગળ જાય અને એમનું ઉજ્જવળ ભવિષ્ય કરે એવી શુભેચ્છાઓ પાઠવું છું. અસ્તુ.
ખેલ મહાકુંભ 2025, જેનું આયોજન રેવા ગ્લોબલ સ્કૂલ તિલકવાડામાં કરવામાં આવ્યું અને આજે યોગા અને ચેસનો બીજો દિવસ છે અને આજુબાજુ શાળાઓમાંથી ઘણા બધા વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે અને અનેરો ખુશીનો માહોલ સર્જાયો છે. અને જે અમારી સ્કૂલમાં આયોજન થઈ રહ્યું છે તે બદલ અમે પણ ખૂબ જ લાગણી અને હર્ષોલ્લાસ અનુભવી રહ્યા છે અને બધા જ બાળકો ખેલદિલીપૂર્વક સરસ રીતે ખેલદિલી અપનાવીને ખેલ રમી રહ્યા છે. તે બદલ અને બાળકોને તેમજ તમામ આવેલા કોચ, મેનેજર શ્રી તમામને અભિનંદન પાઠવીએ છીએ. Thank you.